સુરતના જહાંગીરપુરા વિસ્તારમાં પુસ્તક વિમોચન સમારોહ અને શ્રીમદ ભાગવત કથાનું આયોજન શ્રી માધવ પરિવાર દ્વારા કરવામાં આવ્યું હતું. સુરતમાં જહાંગીરપુરા વિસ્તારમાં આવેલ મહાવીર સંસ્કાર ધામ ખાતે પુસ્તક વિમોચન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. ભવિષ્ય માલિકા પુરાણ ભાગ 2 પુસ્તક વિમોચન સમારોહ યોજાયો હતો. ભવિષ્ય માલિકા પુરાણ 600 વર્ષ જૂનું પવિત્ર ગ્રંથ, જે કળિયુગનો અંત અને અનંત યુગના આરંભ અને માનવજાતના ભવિષ્ય પડકારો વિશે અલૌકિક દર્શન આપે છે. ત્યારે ભવિષ્ય માલિકા પુરાણ ભાગ 2 ગુજરાતી ભાષામાં રૂપાંતર કરવામાં આવ્યું છે. જગન્નાથ સંસ્કૃતિના વિશારદ વિદ્વાન પરમ પૂજ્ય પંડિત શ્રી ડોક્ટર કાશીનાથ મિશ્રાજી દ્વારા આ પુસ્તકનું લેખન કરવામાં આવ્યું છે. વિશ્વ સનાતન ધર્મ સેવા ટ્રસ્ટ દ્વારા શ્રીમદ ભાગવત કથાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. તારીખ 13 ઓગસ્ટથી 19 ઓગસ્ટ દરમિયાન આ આયોજન થયું છે, જેમાં પુસ્તક વિમોચન પણ કરવામાં આવ્યું હતું. સનાતન ધર્મનો પ્રચાર થાય અને આજની યુવા પેઢી ધર્મ તરફ વળે તે હેતુથી શ્રી માધવ પરિવાર દ્વારા આ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને કથાનું રસપાન કર્યું હતું. આજના કાર્યક્રમમાં સંતો ઉપસ્થિત રહ્યા હતા અને તેમના હસ્તે પુસ્તક વિમોચન કરવામાં આવ્યું હતું. નટુભાઈ ભાટુ, જયશ્રીબેન ભાટુ, મહેરામણભાઈ ઘીવાળા અને મનુભાઈ મકવાણા સહિત સંતોના હસ્તે પુસ્તક વિમોચન કરવામાં આવ્યું હતું.
મારું નામ નિર્મળા પટેલ અને હું માધવ પરિવારમાં 1921થી જોડાયેલી છું અને માધવ પરિવાર એ પિતાજીના વિડીયો જોઈને હું જોઈન થઈ છું. આજે જે છે એ અમારા ભવિષ્ય માલિકા પુસ્તક વિભાગ 2નું વિમોચન છે અને એ વિમોચનથી ગુજરાતના લોકોને ગુજરાતીમાં ભાષાંતર કરેલું છે, એટલે જાણવા મળશે કે ભાઈ, આ ભવિષ્ય માલિકા શું છે, ગ્રંથ શું છે અને ભવિષ્યમાં શું થવાનું છે. આપણા લોકો બિલકુલ અજાણ છે અને આવી ધારામાં જોડાવા પણ તૈયાર નથી, કારણ કે અમે લોકોને ઘરે ઘરે જઈને મળીએ છીએ, લોકોને ઘરે ઘરે જઈને સમજાવીએ છીએ, છતાં પણ માનતા નથી. એક તો મારા ઘરના જ લોકો જોઈન નથી થતા, એટલે એવું લાગે છે કે ભાઈ, આપણા ગુજરાતી લોકો આમાં ઘણા જ પાછળ છે, એટલે એ લોકોને મોટિવેટ કરવા માટે આવા કાર્યક્રમો કરવામાં આવે છે. આગળના દિવસોમાં અમે લોકો ઘરે ઘરે ફરીને પણ આ અમારા જે માધવ પરિવારનું જે એ છે એનો પ્રચાર કરીશું અને લોકોને મોટિવેટ કરીશું કે ભાઈ, આમાં જોઈન થાવ, તમારા પોતાના ભવિષ્ય માટે છે. કારણ કે આ જે કાશીનાથ મિશ્રા આટલી ઉંમરે પણ આટલી મહેનત કરે છે એ આપણા લોકોના માટે છે, બીજા માટે નથી.
पंडित काशीनाथ मिश्रा धर्म प्रचार के लिए आए हैं और विश्व सनातन धर्म सेवा ट्रस्ट की ओर से यहाँ 7 दिन का भागवत श्रवण और विश्व सनातन धर्म की ओर से जो भविष्य मालिका शास्त्र गुजराती भाषा में भक्तों के लिए लोकार्पण किया गया आज के दिन। आज बड़ा महत्वपूर्ण दिन है सनातन धर्म के लिए और गुजरात की पवित्र धरती पर भगवान कृष्ण की बड़ा कृपा है जो जगन्नाथ संस्कृति की पुण्य पुस्तक भविष्य मालिका पुराण का आज उन्मोचन हुआ। बड़ा आनंद है और मेरा विचारधारा ये गुजरात की सारे जनसाधारण को सनातन धर्म की और एक स्वतंत्र मर्यादा के साथ आगे बढ़ाए। जय जगन्नाथ।
पुस्तक विमोचन है, आज पुस्तक विमोचन हुआ है, उसके बारे में?
ये सनातन धर्म का पुस्तक सारा विश्व को सनातन धर्म बनाने के लिए पुस्तक का रचना जगन्नाथ जी की इच्छा से हुआ था और आज उसको हमने रचना की और उसका लोकार्पण किए गुजराती भाषा। जय।
Bureau report, S24 news, Surat.